ગોંડલના બહુચર્ચિત amit khunt પ્રકરણની અંદર સૌથી મોટો ઘટસ્ફોટ હવે થયો છે. અમિત ખૂંટની આત્મહત્યા પછી ગુનો નોંધાયો, જેમાં આરોપી તરીકે anirudhsinh ribda, rajdeepsinh ribda અને તેમના જ એક સાગરીત મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી સામે ફરિયાદ થઈ હતી. આ ઘટનાને હજુ એક મહિનો થયો નથી, આરોપી મળી નથી આવતા અને આખી આ ઘટનાની અંદર પોલીસ પાસે હવે એ મુખ્ય ત્રણ આરોપીઓ ફરાર છે, જેમાં મિસ્ટર એક્સ, anirudhsinh ribda, rajdeepsinh ribda અને પોલીસને હવે પાકી ખાતરી થઈ ગઈ છે કે આ બધા જ ભારત છોડીને જતા રહ્યા છે. એટલે જ રાજકોટ ગ્રામ્ય પોલીસે તમામ આરોપીઓને ધરપકડ કરવા માટે, ઝડપી પાડવા માટે લુકઆઉટ નોટિસ જાહેર કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી સતત એ ચર્ચાની અંદર ગોંડલ છે. ગોંડલ એ પહેલા રાજકુમાર જાટના કેસની અંદર ચર્ચામાં આવ્યું, ત્યારબાદ ગોંડલ એ પાટીદાર સમાજના આગેવાનોએ ગોંડલ મુલાકાતને લઈને ચર્ચામાં આવ્યું અને હવે ગોંડલ ચર્ચામાં છે રીબડાના અમિત ખૂંટના કેસને લઈને. અમિત ખૂંટના કેસના પ્રકરણની અંદર અત્યાર સુધીની અંદર બે એ મહિલાઓની ધરપકડ થઈ છે, જેમાં એક સગીરા છે અને એક જે આ ઘટનાની અંદર યુવતી પૂજા રાજગોર કે જેને સગીરા અને મિસ્ટર એક્સ સાથે સંપર્ક કરાવ્યો. આ કેસની અંદર બે એડવોકેટ દિનેશ પાતર અને સંજય પંડિતની પણ અટકાયત કરવામાં આવી હતી, જોકે ત્યારબાદ એ બંનેને જામીન પર છોડવામાં આવ્યા. અને હવે આ કેસની અંદર મિસ્ટર એક્સ કે જે રહીમ મકરાણી છે, કે જેનું નામ એ રાજકોટ પોલીસે જાહેર કર્યું, પરંતુ રાજકોટ પોલીસની ટીમે તેમની સુધી ન પહોંચી શકી. હવે રાજકોટ ગ્રામ્ય પોલીસે તમામ આરોપીઓને ઝડપી લેવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે. ગોંડલની અંદર દુશ્મનાવાટ એ સમવાનું નામ નથી લેતી. કોઈક દિવસ જયરાજસિંહ જાડેજા તો કોઈક દિવસ anirudhsinh ribda એકબીજાનો હિસાબ પતાવવા માટે મેદાનમાં ફરતા હોય છે અને ઘટનાઓ એવી ઘટે છે કે જયરાજસિંહ જાડેજાના ટેકેદાર amit khunt સામે 3 મહિના રોજ એક યુવતીએ આવી રાજકોટ પોલીસમાં ફરિયાદ આપે છે કે મારી સાથે અમિત ખૂંટે દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાના 2 દિવસ પછી એટલે કે 5મી મેના રોજ અમિત ખૂંટે એ પોતાનું જીવન ટૂંકાવ્યું અને એને જીવન ટૂંકાવતા પહેલા જ્યારે તેને અંતિમ ચિઠ્ઠી લખી હતી તેમાં અમિત ખૂંટનો એવો આરોપ હતો કે મને ફસાવવામાં આવ્યો છે, મારી સાથે હની ટ્રેપ કરવામાં આવી છે અને જેની પાછળ anirudhsinh ribda, rajdeepsinh ribda બંને સામેલ છે. અને આ મામલે ગોંડલ પોલીસે તપાસની શરૂઆત કરતાની સાથે જ બહાર આવ્યું કે અમિત ખૂંટની વાત સાચી હતી. એક સગીર યુવતી અને તેની બહેનપણીએ મળીને આખું આ કાવતરું કર્યું અને આ કાવતરું ઘડવા માટે મહત્વનો કોઈ માણસ હોય તો એ મિસ્ટર એક્સ એટલે કે રહીમ મકરાણી હતો. રહીમ મકરાણીએ આ કેસનો મિસ્ટર એક્સ કે જેણે આ છોકરીઓને કહ્યું હતું કે નોકરી મળશે, પૈસા મળશે ને જિંદગી માલામાલ થઈ જશે, એટલા આ બંને છોકરીઓએ તૈયાર થઈને, જેમાં સગીરા હતી, તેણે આવીને દુષ્કર્મની ફરિયાદ આપીને પોલીસ સામે આવો આરોપ હતો કે આખા પ્રકરણમાં રાજકોટના બે વકીલ એ પણ સામેલ હતા. એટલે પોલીસે બે યુવતી અને બે વકીલોની ધરપકડ કરી લીધી કે જે મુખ્ય સૂત્રધાર છે. એટલે કે Aniruddhsinh ribda, rajdeepsinh ribda અને રહીમ મકરાણીએ પોલીસની પકડથી બહાર રહ્યા, ભાગતા ફરતા હતા. અને અનિરુદ્ધસિંહે રીબડાએ અનેક માધ્યમો સાથે એ વાતચીત પણ કરી અને એવો આરોપ લગાડ્યો કે મને ફસાવવાનું આખું આ કાવતરું છે, અમે નિર્દોષ છીએ, અમારું રાજકીય જીવન ખતમ કરવા માટે જયરાજસિંહ જાડેજાએ આ કાવતરું ઘડ્યું એવા આક્ષેપો તેમણે કર્યા. આ ઘટનાને એક મહિનો થવા આવ્યો અને હજુ સુધી પોલીસે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રહીમ મકરાણીને શોધી નથી શકી. પોલીસને જે જાણકારી મળી રહી છે એવી જાણકારી મળી છે કે આરોપીઓએ નેપાળથી બીજા દેશમાં જતા રહ્યા છે. એટલે જ રાજકોટ ગ્રામ્ય પોલીસે આ ત્રણે ત્રણ આરોપીઓને ઝડપી પાડવા માટે લુકઆઉટ નોટિસ બહાર પાડી છે. બીજી તરફ રાજકોટ ગ્રામ્ય પોલીસની ભૂમિકાને લઈને પણ બહુ મોટી જ એ નારાજગી પાટીદાર અને દલિત આગેવાનોમાં ચાલી રહી છે કે એક જાણકારી એવી પણ મળી રહી છે કે પોલીસની આ શંકાસ્પદ ભૂમિકાને લઈને દલિત અને પટેલ આગેવાનો ગોંડલમાં નજીકના એક સમયમાં જ એક મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છે. જો કે આની કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ કે પોલીસ આ અંગેની મંજૂરી આપવામાં નથી આવી. પાટીદાર અને દલિત આગેવાનોએ આરોપ લગાવ્યો છે કે ગોંડલ પોલીસે જયરાજસિંહ જાડેજાના ઇશારે ચોક્કસ લોકોને નિશાને બનાવીને પરેશાન કરી રહી છે. તો આ એ સ્થિતિ એ ગોંડલની. હવે જોઈએ કે અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને રહીમ મકરાણીની લુકઆઉટ નોટિસ પછી તેઓ ક્યાં સુધી ભાગતા ફરે છે, કારણ કે તેમનું સામ્રાજ્ય તો રીબડામાં જ છે, એટલે કે રીબડામાં આજે નહીં તો કાલે પાછા આવવા જ પડશે. જોઈએ શું થાય છે, કારણ એ કુદરતનો એક નિયમ છે, જેવું વાવશો તેવું લણશો. એટલે કોઈ હવે લણવાનું છે તેની વાત તો એ સમય જ કહેશે કે આગળ શું થવાનું છે. લુકઆઉટ નોટિસ એ બાદ કયા દેશમાંથી આ ત્રણ વ્યક્તિની ધરપકડ થાય છે એ જોવું રહ્યું અને સાથે જ કેટલા સમયમાં થાય છે. તમારું શું માનવું છે? amit khunt કેસની અંદર અત્યાર સુધીનો આ સૌથી મોટો નિર્ણય રાજકોટ જિલ્લા પોલીસનો છે કે જેણે લુકઆઉટ નોટિસ જાહેર કરી છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.